મારી પાસે અહીં એક પ્રકારનું સ્પિનર છે જે તમે કદાચ બાળપણમાં કોઈક રમતમાં જોયું હશે. તમે અહીં જોઈ શકો કે મારી પાસે 7 સમાન શક્યતાઓ છે. 1, 2, 3, 4, 5, 6, 7. 7 સમાન શક્યતાઓ. હવે આ 7માંથી 4 ભાગમાં તમે હાથી જોઈ શકો, 2 ભાગમાં ઉંદરને જોઈ શકો જે કોઈકથી દૂર ભાગી રહ્યો છે, અને આ એક ભાગમાં વાંદરાને જોઈ શકો. હવે હું તમને એક રસપ્રદ પ્રશ્ન પૂછીશ. હવે હું તમને એક રસપ્રદ પ્રશ્ન પૂછીશ. ધારો કે આપણે આ સ્પિનરને 210 વખત ફેરવીએ છીએ. આપણે તેને 210 વખત સ્પિન કરીએ છીએ અને હું ઈચ્છું છું કે તમે અનુમાન લગાવો. હું ઈચ્છું છું કે તમે અહીં અનુમાન લગાવો, તમે પ્રિડિક્શન કરો. આપણે હાથી મેળવીએ, આપણે હાથી મેળવીએ. તમે તેની સંખ્યાનું અનુમાન લગાવો. તમે તેની સંખ્યાનું અનુમાન લગાવો. 210માંથી તમને કેટલી વખત હાથી મળે છે તમે તે સંખ્યાનું અનુમાન લગાવો. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તે જાતે કરો. તેના વિશે વિચારવાની એક રીત આ પ્રમાણે છે. તો આપણને હાથી મળવાની સંભાવના કેટલી છે? હું તેને અહીં લખીશ. જો આપણે એક વખત સ્પિન કરાવીએ તો આપણને હાથી મળવાની સંભાવના કેટલી છે? આપણે હમણાં જ વાત કરી ગયા તે પ્રમાણે આ એક સમતોલ સ્પિનર છે. ત્યાં સમાન 7 શક્યતાઓ છે. હવે તેમાંથી કેટલી શક્યતાઓમાં હાથીનો સમાવેશ થાય છે? 1, 2, 3, 4. 7 સમાન શક્યતાઓમાંથી 4 શક્યતાઓમાં હાથીનો સમાવેશ થાય છે. હું તેને આ રીતે વિચારીશ. સંભાવના 4ના છેદમાં 7 છે. તેનો અર્થ એ થયો કે જો હું આ વારંવાર કરવાનું ચાલુ રાખું તો મને દરેક વખતે સમયના 4 સપ્તમાંશમાં હાથી મળે. મેં અહીં ફક્ત સૈદ્ધાંતિક સંભાવનાની ગણતરી કરી. તેના માટે મેં આ સમતોલ સ્પિનરનો ઉપયોગ કર્યો. હવે જો હું આવા ઘણા બધા પ્રયોગ કરું તો મને સમયના 4 સપ્તમાંશ ભાગમાં હાથી મળતા દેખાવા જોઈએ. હવે હું આ સ્પિનરને 210 વખત ફેરવું છું. હું તેને 210 વખત સ્પિન કરાવું છું અને હું આ 210ના 4 સપ્તમાંશની અપેક્ષા રાખું છું. અને હવે આના બરાબર શું થાય તે વિચારીએ. 210 ભાગ્યા 7 કરીએ તો 30 મળે. 30 ગુણ્યા 4 બરાબર 120, માટે 120 વખત. અહીં આ મારું અનુમાન છે.
જો હું 210 વખત આ સ્પિનરને ફેરવું તો મને 120 વખત હાથી જોવા મળે. હવે આ કઈ બાબતો જણાવે છે અને કઈ બાબતો નથી જણાવતું તેના વિશે વિચારવું ખૂબ જ જરૂરી છે. તો શું હવે એવું શક્ય છે કે મને આ હાથી 119 વખત મળે અથવા 121 વખત મળે? ચોક્કસ, તમે આના કરતાં કંઈક જુદું મેળવી શકો તેની પૂરેપૂરી શક્યતા છે. હકીકતમાં ત્યાં એવી પણ સંભાવના હશે કે તમને એક પણ વખત હાથી ન મળે. એવું પણ બની શકે કે તમને હાથી મળતો હોય પરંતુ તમારું સ્પિન આ ઉંદર કે વાંદરા પર અટકે, પરંતુ આવું 210 વખત થશે એની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ તે શક્ય છે. માટે એ સમજવું ખૂબ જ અગત્યનું છે કે અહીં આ અનુમાન છે. ત્યાં એવું પણ બની શકે કે તમને 210 વખત દરેક સ્પિનમાં હાથી જ મળે. ફરીથી, તેની શક્યતા ઓછી છે, પરંતુ તે શક્ય છે. માટે આ આપણને ચોક્કસ રીતે એ જણાવતું નથી કે તમને 120 વખત જ હાથી મળશે. તમને 123 વખત પણ હાથી મળી શકે, તમને 128 વખત પણ મળી શકે, તમને કદાચ 110 વખત પણ મળી શકે અથવા 90 વખત પણ મળી શકે. આ બધું જ યોગ્ય છે. તમે કહી શકો કે જો મારે અનુમાન લગાવવાનું હોય તો મને હાથી 0 અને 210 વખતની વચ્ચે ગમે ત્યાં મળી શકે, પરંતુ સૌથી યોગ્ય એ છે કે મને 4 સપ્તમાંશ વખત હાથી મળશે. પરંતુ આ એવું નથી જણાવતું કે આપણને હાથી ચોક્કસ 120 વખત જ મળશે. તે એવું પણ નથી જણાવતું કે આપણને ચોક્કસ 118 વખત જ મળશે અથવા આપણને ચોક્કસ 129 વખત જ મળશે. પરંતુ આ એક યોગ્ય અનુમાન છે. આપણે અહીં સૈદ્ધાંતિક સંભાવનાનો ઉપયોગ કર્યો. સંભાવના 4/7 છે. જો હું 210 વખત સ્પિન કરાવું તો તે સમયના 4 સપ્તમાંશ ભાગમાં થશે. હું એ નથી જાણતી કે તે ચોક્કસ 4 સપ્તમાંશ પર જ થશે, પરંતુ આ અનુમાન કરવા માટે યોગ્ય છે.